હેલો ફ્રેન્ડ્સ, ફરસાણની દુકાને મળતા એવા જ આપણા મોતીચૂરના લાડવા આપણે ઘરે પણ બનાવી શકીએ ઝારા વગર અને એકદમ અલગ રીતે બનાવવાના છે. અને જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલા સરસ આપણા લાડવા બનીને તૈયાર થઈ ગયા છે. અને એક કપ લોટમાં આપણે દસથી નવ લાડવા બનાવી શકીએ અને એકદમ ઝીણી ઝીણી બુંદી જેવા દાણી દારીદાર બન્યા છે. અને આ રીતના બનાવશો પરફેક્ટ માપ સાથે એટલે એકદમ સરસ રીતે જોઈ શકો છો, એકદમ ઝીણી ઝીણી બુંદી બની છે અને છૂટી છૂટી બની છે. એના માટે હવે આપણે એક ચણાનો લોટ લેવાનો છે, ઝીણો લોટ લેવાનો છે એક કપ. અને હવે આપણે આમાં એક કપ, અડધો કપ અને એમાં થોડુંક પાણી નાખીને આ રીતનું મિક્સ કરી દેવાનું છે. ચમચીની મદદથી પહેલાં આપણે કરી લેવાનું છે અને છાળીને લેવો હોય તો એ લઈ શકાય, પણ મેં પહેલાં છાળી લીધેલો છે અને પછી એક કપ માપ ભર્યું છે. પછી આ રીતના આપણે મિક્સરના મદદથી આ રીતના મિક્સ કરી દેવાનું છે અને ઝારા વગરે પણ આપણે ઘરે એકદમ સરસ પરફેક્ટ બુંદી બનાવી શકીએ. અને હવે આપણે ચપટી ફૂડ કલર એડ કરવાનો છે એટલે ગુંદીનો કલર સારો એવો આવે. આ રીતના પાછું મેં બધું મિક્સ કરી લીધું છે. અને આમાં ખાસ ધ્યાન રાખવાનું કે બેટર આપણે એ રીતના બનાવવાનું છે કે આપણી ગુંદી પરફેક્ટ બને અને બહુ જાડું નહીં, બહુ પતલું નહીં, આ રીતની એની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. અને એકદમ હવે આ રીતનું એક આપણે ડબ્બા તો આપણી ઘરે હોય જ, એનામાં આપણે નાના નાના કાણા પાડી દેવાના છે. અને હવે આપણે તેલ ગરમ થઈ જાય પછી આપણે એમાં આ રીતના એમાં ડબ્બામાં નાખી દેવાનું બેટર, એટલે આ રીતનું ઠપઠપ કરશો ને એટલે એકદમ સરસ રીતે ગુંદી પડી જશે. જોઈ શકો છો આ રીતના ગુંદી આપણી થઈ જાય. અને આ ગુંદીને આપણે આપણે ઘણી ઘણા લોકો પરફેક્ટ ગોળ ગુંદી બનતી હોય, પણ આ રીતના પહેલાં આપણે બનાવી લેવાની અને બધાયથી ગોળ ન બનતી હોય કારણ કે ઘરે બનાવતા હોય એટલે પછી આપણે આને આપણે અલગ રીતે ઝીણી બનાવી લેવાની છે. જો આ રીતના તળાઈ જાય છે અને સરસ રીતે તળાઈ પણ જાય છે એકદમ ફટાફટ, તેલ બહુ નથી પીતી. અને હવે આને આપણે કાઢી લઈશું અને આ રીતના બધી ગુંદીને આપણે તળી લેવાની છે. અને પછી આ બેટરને આ રીતના પાછું આપણે ડબલામાં રેડીને પાછું આ રીતના ઠપઠપ કરવાનું અને આ રીતના તેલ ગરમ જ રહેવા દેવાનું છે અને આ રીતના આપણે બધી ગુંદી પાડી લેવાની છે. અને જો આ રીતના જ આપણે બધી રેસીપી બનાવવાની, સાદી અને સિમ્પલ અને બજાર જેવો ટેસ્ટ આપણે ઘરે પણ બનાવી શકીએ અને ઓછા ખર્ચમાં આપણે બધા ફેમિલીને રાજી કરી શકીએ. જો આ રીતના મેં બધી ગુંદીને તળી લીધી છે. અને ખાસ ધ્યાન રાખવાનું છે હલાવતું રહેવાનું એટલે કે બીજા સાથે ચોટે નહીં અને એકદમ બધી બુંદી આપણી ક્રિસ્પી થઈ જાય. હવે આપણે આને કાઢી લઈશું પછી. અને હવે આપણે આને બધી કાઢી લીધી છે અને આ રીતના ગુંદી આપણી તૈયાર થઈ જાય છે. જોઈ શકો છો આ રીતનો એનો કલર અને એકદમ સરસ રીતે બની ગઈ છે અને એકદમ ક્રિસ્પી એવી બની છે. અને હવે આપણે શું કરવાનું, આ રીતનું આ મશીન આપણે બધાની ઘરે આ રીતના બકાલા મેશર હોય જ તે, પછી આ રીતના એમાં આપણે નાખી દેવાનું છે. અને હવે આપણે આને બધું મેશ કરી દેવાનું છે આ રીતના, એટલે ગુંદી આપણી ઝીણી ઝીણી આવતા ઝીણી સાઇઝમાં થઈ જાય ને ભૂકો થઈ જશે, જો આ રીતના થઈ જશે. હવે આપણે આ રીતના બધી બુંદીને કરી લેવાનું છે અને પછી આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું. અને આ રીતના પાછું આપણે જે બચી છે ને એ ગુંદીને પણ આપણે ભાંગી લેવાની છે. અને ઘણા મિક્સરમાં પણ દળતા હોય, પણ મિક્સર બધાની પાસે ન હોય એટલે આપણે આ રીતે દેશી જુગાડે કરી શકીએ. જો આ રીતના હવે પાછી આ રીતના બધી મેં કાઢી લીધી છે. અને ચાસણી બનાવવામાં ખાસ ધ્યાન રાખવાનું કે કઈ રીતના આપણે ચાસણી બનાવવાની છે. હવે મેં આ રીતના ગુંદીને કાઢી લીધી છે અને હવે જોઈ શકો છો આ રીતના ઝીણી ઝીણી બધી થઈ જશે. હવે એક કડાઈમાં આપણે છે ને એક વાટકી પાણી લેવાનું છે, નાની વાટકી પાણી લેવાનું છે અને એમાં એક વાટકી ખાંડ નાખવાની છે. અને આ શક્કરપારાનું પાણી છે ને એટલે થોડો કલર એવો લાગે છે ને મેં ખાંડ થોડીક ઓછી નાખી છે અને ચપટી આપણે કલર નાખવાનો છે.
પહેલાં મેં શક્કરપારા બનાવ્યા હતા ને એનું પાણી બચ્યું હતું, એ મેં આમાં ઉપયોગ કરી લીધું છે, કાંઈ વેસ્ટ નથી કરવાનું આપણે. હવે આને આ રીતના ઉકળવા દેવાનું છે. હવે આપણે આને ઉફાણ આવે એ રીતના ઉકળવા દેવાની છે. આપણી ખાંડ બધી ગળી જવી જોઈએ. આપણી ચાસણી હાથમાં આંગળીમાં ચોટે અને સીપ સીપ થઈ જ લાગે તો જ આપણે એમાં આપણે ગુંદી એડ કરી દેવાની છે અને થોડીક વાર આપણે ધીમી આંચ ઉપર એને શેકાવા દેવાનું છે. આ રીતના જોઈ શકો છો, આ રીતને આપણે બધું મિક્સ કરતું રહેવાનું છે અને આગળ થોડીક વાર થશે ને તો પાંચેક મિનિટ જેવું તમે આને ધીમી આંચ ઉપર આવી રીતના શેકશો ને એટલે સરસ રીતે બધી ચાસણી આપણી ગુંદી પી લેશે અને બસ સરસ રીતે એનું મસ્ત મિશ્રણ થઈ જશે. આ રીતના આપણે બધું કરી લેવાનું છે. જોઈ શકો છો, ચાસણી તમને લાગતું જ નથી કે આમાં ચાસણી હતી. આ રીતના આપણે કરી લઈએ ને એટલે પરફેક્ટ માપ સાથે એને થોડીક વાર આને ઠંડુ થવા દેવાનું, એટલે એકદમ સરસ રીતે ઝીણી ઝીણી ગુંદીના શેપમાં બની જશે અને એકદમ કોરું મિશ્રણ આપણું તૈયાર થઈ જશે. અને હવે આપણે લાડવામાં વાળવા માટે એકદમ તૈયાર છે. પછી આમાં તમારે કોઈ પણ બીજ નાખવા હોય તો તમે નાખી શકો. જોઈ શકો છો આ કેવી સરસ રીતે ગુંદી બની છે. અને હવે આપણે લાડવા વાળીને હું તમને બતાવી શકું કે આ રીતના લાડવા આપણે વાળી લેવાના છે. અને જો તમે મારી ચેનલમાં નવા હોય, તમને મારા વિડીયો ગમતા હોય અને રેસીપી સાદી અને સિમ્પલ આપણે ઘરે પણ આ રીતના સ્વાદમાં બનાવી શકીએ તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવા પરફેક્ટ લાડવા એકવાર જરૂરથી તમે ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં પણ મને જણાવજો કે તમને મારી રેસીપીઓ કેવી લાગે છે. અને આ રીતના મેં બધા લાડવા વાળી લીધા છે, તૈયાર કરી લીધા છે. અને એક કપ તો મેં જોયું, એક કપ લોટમાં આપણે આ ડીશમાં તો મેં એટલા લાડવા મૂક્યા છે, પણ નવથી દસ લાડવા તો આરામથી બની જાય છે. અને એકદમ સરસ એવો લાડવાનો કલર. અને આમાં તમારે બદામ કે દ્રાક્ષ લગાવવું હોય તમે ડેકોરેશન માટે લગાવી શકો. અને ભાંગીને હું તમને બતાવું કે જોઈ શકો છો અંદરથી એકદમ જેમ જેમ ઠંડા થશે ને એમ એમ બહુ સરસ આપણા જેવા ફરસાણની દુકાને મળતા હોય ને એવો જ એનો ટેક્સચર આવી જશે. અને આ રીતના જોઈ શકો છો એકદમ સરસ રીતે ઝીણી ઝીણી ગુંદી બની છે. અને પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને પણ સપોર્ટ કરજો. અને આ રીતના.